વેરાવળ somnath બાયપાસ પાસેની હોટલના સંચાલકો સોમનાથ સરોવરમાં ગંદુ પાણી ઠાલવી રહ્યા છે, જેથી સ્થાનિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. તમામ હોટલના સંચાલકો સેફ્ટી ટેન્કનું ગંદુ અને દૂષિત પાણી સોમનાથ સરોવરમાં ઠાલવી રહ્યા છે. સાથે જ વેરાવળ પાલિકા દ્વારા પણ તેની મુખ્ય ગટરનું દૂષિત અને ગંદુ પાણી સીધું જ સરોવરમાં ઠલવાઈ રહ્યું છે, જેથી સ્થાનિકોને દુર્ગંધના કારણે હાલાકી વેઠવી પડી રહી છે.
અત્યારે આજે તળાવની અંદર જે અત્યારે ગંદુ પાણી હોટલોનું આવે છે, તો એટલું પાણી ટાંકાનુંમાંથી નાખે છે બધા હોટલોનું ગંદુ પાણી. તો આજે સવારે અહીંથી નીકળીએ ને એટલે એટલી એટલી વાસ મારે છે કે એની કોઈ સીમા નહીં. અને અત્યારે તળાવની અંદર આપણે સોમનાથ સરોવર એક તળાવ છે, એની અંદર સારું પાણી હોવું જોઈએ, પણ એની હિસાબથી અત્યારે એટલું ખરાબ પાણી છે કે હોટલો વાળામાંથી જે ટાંકા ઠલવી, હોટલો વાળા ત્યાં ટાંકા અહીંયાથી ઠલવે છે, એટલે ત્યાંથી સીધું પાણી આમ આ ચાણી કહેવાય છે, ચાણીના હિસાબે સીધું તળાવમાં પાણી આવે છે. સવારે લોકો અહીંથી જનતા લોકો નીકળે છે, એટલી મોઢા પર કટકો રાખીને જવું પડે છે, એટલી બાસ મારે છે. અને પછી પંખી જે આની અંદર એટલા છે, એ પંખી આ પાણી પીતાય નથી. અત્યારે ચોક્કસ ચારો બાજુ તમે જોજો, પંખી છે અત્યારે પાણી પીવા માટે બિચારા તરસે છે.
એ બાબતે અગાઉ તમે જે રજૂઆત કરેલી હતી એ બાબતે અમે એસઆઈ દ્વારા તપાસ કરાવેલ હતો. એમાં અમારા ધ્યાને આવેલું હતું કે ઘણી હોટલો કરતા જે હોટલોમાંથી સેપ્ટિક ટેન્ક આવે છે એ સેપ્ટિક ટેન્ક ખાલી કરતા હોય છે, એમાં સખ્તાઈથી અત્યારે બંધ કરવા માટે થઈને સૂચન આપી દીધા છે અને હવે પછીથી એ બાબતે કનેક્શન હશે તો આગામી સમયમાં ઝુંબેશ સ્વરૂપે કનેક્શન બંધ કરીને એની વિરુદ્ધમાં ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે. મારા ધ્યાને એ somnath નગરપાલિકાની ગટર જાય છે એ નથી, એ હું તપાસ કરાવડાવી લઉં છું તાત્કાલિક અને એ પાણીનો અમે નિયમ અનુસાર નિકાલ કરવાની ટ્રાય કરીએ છીએ. એ મારા ધ્યાને નથી કે ટ્રેક્ટરોમાં નેમ પ્લેટ કે નથી હોતી. એ બાબત હશે તો અમે પોલીસના કે ધ્યાને મૂકી અને આગળની કાર્યવાહી કરીશું.
હવે જે આજુ આ વિસ્તારમાં જે આજુબાજુમાં રહેતા લોકો મને ફરિયાદ કરેલી કે ભાઈ ગંદુ પાણી બહુ આવે છે, તો આ ગંદા પાણીના નિરાકરણ માટે શું કરવું? તો અમે જાણ કરી તો અમને એવું માલુમ થયું કે ભાઈ આ પાણી તો ત્યાં હોટલોનું જ આવે છે. તપાસ કરતા એવી ખબર પડી કે આ પાણી હોટલોનું આવે છે. બાયપાસ ઉપર હોટલના પાણી ખાલી થાય, એ પાણી સોમનાથ સરોવરમાં આવે.
કઈ રીતે નાખે છે?
ટેલર ટેલર દ્વારા નાખે છે, ત્યાંથી ટેલર દ્વારા નાખે છે, એ પાણી સોમનાથ સરોવરમાં આવે છે અને સોમનાથ સરોવરમાં આખું પાણી ગંદુ થઈ ગયું છે. સામેની ફેક્ટરીનું કેમિકલનું પાણી બી આવે છે. એટલે અત્યારે સોમનાથ સરોવરની હાલત ખરાબ છે. તે બાબતે મેં મારી સંસ્થાના મુજબ પ્રમુખની હેસિયતથી મેં ચીફ ઓફિસર સાહેબને લેખિતમાં જાણ કરેલી, તે છતાં હજી તો પગલાં લેવામાં આવ્યા નથી અને પગલાં લેવામાં નહીં આવે તો અમારે શિક્ષાત્મક આગળ વધવું પડશે.